આપણે સ્વપ્ન વાસવદત્તમની વાત કરી રહ્યા છીએ. આપણે રસની વાત કરી, ભાસના નાટકમાં સામાજિક પરિસ્થિતિની વાત કરી. આજે સ્વપ્ન વાસવદત્ત નાટકમાં સ્થળ અને સમય. 6 અંકનું નાટક છે. પહેલા અંકની અંદર જે કંઈ ઘટનાઓ બને છે એ મગધની રાજધાની રાજગૃહની નજીકના તપોવનમાં બને છે. આ અંકનો આરંભ સવારના 10થી 11ની વચ્ચે થયો હોય એવું લાગે. બ્રહ્મચારીના પ્રવેશ વખતે મધ્યાહન થયો હતો અને અંક જ્યાં પૂરો થાય છે ત્યાં સાંજનું વર્ણન છે. આથી પ્રથમ અંકની જે ઘટનાઓ છે એ 7-8 કલાકની અંદર બની હશે એવું એક અનુમાન આપણે કરી શકીએ. બીજા અંકમાં જે ઘટનાઓ બની છે એ મગધના રાજમહેલમાં અને એની નજીકના પ્રમદ વનના માધવી લતા મંડપની પાછળ આ ઘટનાઓ બધી આકાર લે છે. સમય અંગેનો કોઈ ઉલ્લેખ આ અંકમાં પ્રાપ્ત થતો નથી, પણ પદ્માવતીની કંદુક ક્રીડાનું દૃશ્ય અહીં છે. એના ઉપરથી જો અનુમાન કરવું હોય તો સમય સવારનો હશે એવું અનુમાન કરી શકાય. ત્રીજો અંક, આ અંકના બનાવો પણ પ્રમદ વનમાં જ બન્યા છે. બીજા અને ત્રીજા અંકના પ્રસંગો કદાચ એક જ દિવસે બન્યા હોય એવું અનુમાન કરવાનું પણ મન થાય. એ દિવસે શુભ નક્ષત્ર હોવાને કારણે વત્સરાજ ઉદયન અને વાસવદત્તાની સગાઈ અને લગ્ન સમારંભ સાથે જ કરવાનું રાખ્યું છે. પ્રથમ અંકની ઘટનાઓ વાસવદત્તાનું કહેવાતું અવસાન, લાવાણકનો અગ્નિદાહ, ઉદયનનો શોક, આ બધું એ પ્રથમ અંકની ઘટનાઓ છે. એના પછી ચારેક દિવસ પછી આ ત્રીજા અંકની ઘટનાઓ બની છે. કેમ કે આ દરમિયાન મંત્રી રૂમણવાને ઉદયનને આશ્વાસન આપી મગધના રાજમહેલ સુધી પહોંચે એવી એની માનસિક સ્થિતિ સર્જી હશે. ચોથો અંક, ચોથા અંકનો આરંભ મગધના રાજમહેલમાં થાય છે, પણ એ પછીની ઘટનાઓ પ્રમદવનના માધવી લતા મંડપમાં આકાર લે છે. આ અંકના આરંભના વિષ્કંભકમાં, વિષ્કંભક એટલે શું એ મેં તમને સમજાવેલું છે.
તો ચોથા અંકના આરંભના વિષ્કંભકમાં દાસી અને વિદૂષકનો વાર્તાલાપ છે. વિદૂષક વત્સરાજ ઉદયનને સ્નાન વિધિ પતાવ્યાના સમાચાર આપે છે. તેથી આ સમય ભોજન પૂર્વેનો સવારના 10થી 11નો હશે એવું અનુમાન કરી શકાય. ત્રીજા અંકમાં વત્સરાજ ઉદયનના લગ્નનો સમારંભ ઉજવાયો. વિદૂષક આ પ્રસંગે ખાવા પીવાની જે મોજ માણી એનું વર્ણન કરે. આમ ત્રીજા અને ચોથા અંક વચ્ચે ચારેક દિવસનો ગાળો હશે. મુખ્ય દૃશ્ય બપોરે મોડે ભજવાયું હશે. વિદૂષક શરદના તીક્ષ્ણ તાપનો ઉલ્લેખ કરે છે. અંકના અંત ભાગમાં ઉદયન દર્શકને મળવા જાય છે. સ્નેહીઓને મળવા માટે દર્શક બપોરના અંતિમ ભાગનો સમય નક્કી કર્યો હતો, એટલે આ સમય 4થી 5નો હોવાનું અનુમાન કરી શકાય. પાંચમો અંક. પાંચમો અંક મગધના રાજમહેલની નજીકના સમુદ્રગૃહ નામના શીતળ સ્થાને બન્યો છે. ચોથા અંકમાં પ્રમદવનના દૃશ્યમાં ઉદયનના જવાબને પરિણામે પદ્માવતીને શિરોવેદના થઈ, માથું દુખ્યું. આમ આ અંકની ઘટનાને ચોથા અંક પછીના બીજા દિવસની કલ્પી શકાય. વિષ્કંભકનો સમય તે દિવસની સમી સાંજનો છે. સમુદ્ર ગૃહમાં બીમાર પદ્માવતીની પથારી તૈયાર કરવામાં આવી છે. દાસીઓ વત્સરાજ ઉદયન અને વાસવદત્તાને બોલાવવા ગઈ છે. વિષ્કંભકનો સમય સાંજના 4થી 6 વાગ્યાનો ગણી શકાય. મુખ્ય દૃશ્ય સંધ્યા સમય પછીનો છે, કારણ કે આછા પ્રકાશને કારણે વિદૂષક પુષ્પની માળાને સર્પ ધારી લે છે. ઉદયનની ઊંઘ, સ્વપ્ન વગેરે પ્રસંગો અને વાસવદત્તાનો ઝાંખા દીવાનો ઉલ્લેખ સાંજના સમયનો ખ્યાલ આપે છે. છઠ્ઠો અંક. આ અંકનું સ્થળ ઉદયનની રાજધાની કૌશાંબી છે. વિષ્કંભકનું દૃશ્ય સુયામૂન મહેલમાં ભજવાય છે. મુખ્ય દૃશ્ય પણ આ જ મહેલના અંતઃગૃહમાં આકાર લે છે. પાંચમા અંકના અંતે યુદ્ધની તૈયારીઓની વાત આવે છે.
છઠ્ઠા અંકના વિષ્કંભકમાં ઉદયન કૌશાંબીમાં પોતાનું રાજ્ય વ્યવસ્થિત કરે છે એનો ઉલ્લેખ છે. આ બે ઘટનાઓ વચ્ચે એક અઠવાડિયું પસાર થયું હશે. વિષ્કંભક અને મુખ્ય દૃશ્ય વચ્ચે સાતત્ય છે, પણ સમયનો કોઈ ઉલ્લેખ મળતો નથી. તો આ છ અંકમાં સમય અને સ્થળ, એટલે સ્વપ્ન વાસવદત્ત નાટકના સમય અને સ્થળ, ક્યાં કઈ ઘટના આકાર લેતી હશે, કયા સમયે આ થયું હશે, એના અનુમાન તારવીને આ વાત કરી છે.